એકાદશીની વ્રત કથા. એક રાજ્યમાં રાજા સહિત બધા લોકો એકાદશી વ્રત પાળતા હતા. ચોવીસે એકાદશીની વ્રત કથાઓનો બહુ મોટો મહિમા, જેમ ઉપવાસનો મહિમા છે એમ વ્રત કથા શ્રવણનો પણ મહિમા શાસ્ત્રોમાં બતાવવામાં આવેલો છે. તો આખી વ્રત કથા બહુ શ્રદ્ધાપૂર્વક સાંભળીએ. રાજ્યમાં સૌ લોકો એકાદશીનું વ્રત પાળતા. એકાદશીના દિવસે પશુઓને પણ અન્ન આપવામાં આવતું નહીં. બોલો, રાજા બહુ મજબૂત, કોઈને અનાજ નહીં. એક વખત બીજા રાજ્યનો એક વ્યક્તિ રાજા પાસે નોકરી માગવા માટે આવ્યો. રાજાએ શરત રાખી કે રોજ તને ભોજન મળશે, પણ એકાદશીના દિવસે અન્ન નહીં મળે. તારે બીજી કોઈ ચિંતા કરવાની નહીં, પણ તને એકાદશી અનાજ મળશે નહીં. એ વ્યક્તિએ શરત માની લીધી. પણ એકાદશીના દિવસે જ્યારે એને ફલાહાર આપવામાં આવ્યું ત્યારે તેણે રાજા પાસે અન્ન માટે વિનંતી કરી. રાજાએ શરત યાદ કરાવી, છતાં તે ન માનતા રાજાએ તેને લોટ, દાળ, ચોખા વગેરે આપ્યું. તે વ્યક્તિ નિત્યક્રમ મુજબ નદી પર ગયો, સ્નાન કર્યું, ભોજન બનાવ્યું. ભોજન તૈયાર થયા પછી ભગવાનને બોલાવવા લાગ્યો, આવો ભગવાન, હે પ્રભુ પધારો, ભોજન તૈયાર છે. અને આવાહન થતાની સાથે પિતાંબર ધારણ કરી ભગવાન ચતુર્ભુજ રૂપે પ્રગટ થઈ અને પ્રેમથી તેમની સાથે ભોજન કર્યું અને ભોજન કરીને ભગવાન અદૃશ્ય થઈ ગયા. 15 દિવસ પછીની એકાદશીએ એ વ્યક્તિએ રાજા પાસે બમણું અનાજ માંગ્યું. કારણ રાજાએ પૂછ્યું, ભાઈ બમણું કેમ? ત્યારે તેમણે કહ્યું કે મારી સાથે ભગવાન પણ ભોજન કરે છે, એટલે આટલું ઓછું પડે. આ સાંભળીને રાજાને આશ્ચર્ય થયું. રાજાએ કહ્યું, હું આ વાત માની શકું નહીં. અમે આટલા આટલા વ્રત, જપ, તપ વગેરે બધું કરીએ, પૂજા કરીએ, છતાં ભગવાનના મનને ક્યારે દર્શન નહીં, અને તું એમ કે ભગવાન તારી હારે જમવા બેઠા, ભગવાન તારું ભોજન જમી ગયા. એ વ્યક્તિએ રાજાને સાથે આવીને જોઈ લેવા કહ્યું, હે મહારાજ, તમને કદાચ વિશ્વાસ ન આવતો હોય તો આ વખતે તમે સાથે ચાલો. રાજા એક ઝાડ પાછળ છુપાઈને બેસી ગયા કે મારે જોવું છે કે ખોટું બોલે છે કે સત્ય વચન છે આનું. એ વ્યક્તિએ ભોજન બનાવ્યું અને ભગવાનને ધરાવ્યું અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા, હે પ્રભુ, ભોજન જમવા માટે પધારો, ભોજન જમવા માટે પધારો. સાંજ સુધી ભગવાનને પુકારતા રહ્યા, પણ ભગવાન તો કાંઈ આવ્યા નહીં. આવું થાય ક્યારેક, આપણે સાચા હોય પણ ક્યારેક સમય આવે, ટાણે આવે, ખોટા ઠરતા હોઈએ. કંઈક કારણ હોય છે એનું.
સાંજ સુધી ભગવાન ન આવ્યા અને છેવટે એમણે કહ્યું, હે ભગવાન, તમે જો નહીં આવો તો હું નદીમાં કૂદીને પ્રાણ ત્યાગી દઈશ. આવું કીધું. ભગવાનના ભક્તો બહુ સારા હતા અને આખીરકાર છેલ્લે એણે વાત કરી, તમે જો નહીં આવો હું મારા પ્રાણ ત્યાગી દઈશ. છતાં ભગવાન ન આવ્યા અને વ્યક્તિ પ્રાણ ત્યાગવા માટે દ્રઢ ઈરાદાથી નદી તરફ આગળ વધ્યા અને પ્રાણ ત્યાગવાનો દ્રઢ સંકલ્પ જોઈ અને ભગવાન તરત ત્યાં પ્રગટ થઈ ગયા. ભગવાન પ્રગટ થયા, તેને રોકી લીધો અને પછી તેની સાથે બેસીને ભોજન કર્યું. ભોજન કર્યા બાદ ભગવાન તેને પોતાના વિમાનમાં બેસાડી અને પોતાના ધામમાં લઈ ગયા. આ જોઈ અને રાજાને જ્ઞાન થયું કે વ્રત, ઉપવાસ વગેરે ત્યારે જ ફળદાયી થાય છે કે જ્યારે મન મક્કમ હોય, જ્યારે આપણી ભક્તિ ભગવાન અંગીકાર કરે, સ્વીકાર કરે. નિર્મળ મનથી અને શુદ્ધ અંતઃકરણથી જે કાંઈ જપ, તપ, વ્રત કે એકાદશી આદિ વ્રત કરીએ તો એ વ્રતે કરી અને ભગવાન પ્રસન્ન થાય છે, ભગવાન રાજી થાય છે. એવી સરસ કથા વ્રત કથામાં આપેલી છે. આવો મુખ્ય વ્રત કથાને પણ આપણે આજે સાંભળી લઈએ. ખૂબ ધ્યાનથી અને ખૂબ પ્રેમથી આ વ્રત કથા હરિભક્તો સાંભળવા જેવી છે. કારતક સુધી એકાદશી આ વ્રતનો મહિમા અને વ્રતની વિધિમાં ભગવાન સ્વયં પોતે કહે છે. બ્રહ્માએ કહ્યું, હે નારદ, પાપનો નાશ કરનાર અને પુણ્યની વૃદ્ધિ કરનાર એવી પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય સાંભળો. નારદે કહ્યું, હે પિતામહ, પ્રબોધિની એકાદશીમાં એક વખત ભોજન કરવાથી કેટલું પુણ્ય થાય અને ઉપવાસ કરવાથી કેટલું પુણ્ય થાય તે મને કહો. ત્યારે બ્રહ્માએ કહ્યું, આ એકાદશીમાં એક વખત ભોજન કરવાથી એક જન્મનું પાપ નષ્ટ થાય. અહીંયા ભોજનનો અર્થ છે ફલાહાર, ભોજનનો અર્થ અનાજ નથી. અને નક્ત ભોજન કરવાથી બે જન્મોના પાપ નષ્ટ થાય. એટલે આખો દિવસ ઉપવાસ અને સાંજે એક ટાઈમ ફલાહાર કરવું એને નક્ત ભોજન કહેવામાં આવે. તો નક્ત ભોજન કરવાથી બે જન્મનું પાપ નષ્ટ થાય અને ઉપવાસ કરવાથી 7 જન્મોનું પાપ નષ્ટ થાય. બિલકુલ નિરાહાર, નકોરડો એ ભોજન કરીએ તો આને કે નકોરડો આ ઉપવાસ કરે 7 જન્મોનું આપણું પાપ નષ્ટ થાય. જે માણસ પ્રબોધિનીને દિવસે માત્ર વ્રતનો વિચાર કરે છે એના ઉપર પણ ભગવાન બહુ મોટી દયા કરે છે, એના કર્મો ભગવાન નાશ પમાડે છે. જે માણસ પ્રબોધિનીની રાત્રે જાગરણ કરે છે તેને 10,000 કુળને તારનારો થાય છે. આટલો મોટો મહિમા છે જાગરણનો. જાગરણે સહિત એકાદશીનું વ્રત કરવું. જે ઘરમાં સમગ્ર પરિવાર આ વ્રત કરે છે તે ઘરમાં ત્રણેય લોકના તમામ તીર્થો આવીને નિવાસ કરે છે.
તમારા પરિવારના બધા જ સભ્યો સાથે મળીને આ વ્રત કરે તો ત્રણેય લોકના, ત્રિલોકના સમસ્ત તીર્થો બધાએ તમારા ઘરમાં આવીને નિવાસ કરે છે. હે નારદ, જે માણસ પ્રબોધિનીનું વ્રત કરતો નથી તેનું સઘળું પુણ્ય નષ્ટ પામે છે, બ્રહ્માજી કહે છે. અને જે માણસ વ્રત કર્યા વિના કારતક માસ પસાર કરે છે તેનો જન્મો જન્મમાં કરેલા વ્રતનું પુણ્ય પ્રાપ્ત થતું નથી. એવા બ્રહ્માના વચન સાંભળી નારદજીએ પુનઃ પૂછ્યું કે હે બ્રહ્મન, જે કરવાથી યોગ્ય ફળ મળે એવો પ્રબોધી એકાદશીનો પ્રકાર મને કહો. બ્રહ્માએ કહ્યું, એકાદશીના દિવસે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી દાંતણ અને જળથી મુખ સાફ કરી સ્નાન કર્યા બાદ શ્રીહરિની પૂજા કરવી, પછી ઉપવાસ કરવો, રાત્રે ભગવાનની આગળ કીર્તન કરી જાગરણ કરવું, ભગવાનની મૂર્તિને ફળ ધરાવવા, ધૂપ દીપ કરવા, તુલસીપત્ર ચડાવવા, ચંપાના પુષ્પ વડે ભગવાનનું પૂજન કરવું, લાલ સુગંધી કમળ ચડાવવા, કેતકીના પુષ્પને દુર્વાથી ભગવાનનું પૂજન કરવું. આ પ્રમાણે કરવાથી કરોડો ગૌદાનનું પુણ્ય થાય છે. પછી વિધિપૂર્વક નારાયણની પૂજા કરી અને વ્રત પૂર્ણ કરવા માટે બ્રાહ્મણને જમાડવા અને યોગ્ય દક્ષિણા આપી રાજી કરવા અને મધુર વાણીથી ક્ષમા માગવી અને લીધેલો નિયમ બ્રાહ્મણને કહી અને સમક્ષ છોડવો. જે માણસે નક્ત ભોજનનો નિયમ લીધો હોય તેણે પણ ઉત્તમ ભગવાનના ભક્ત એવા બ્રાહ્મણને જમાડવા. જે માણસે મધ, ફળ, દહીં, તેલ, આંબળા, અનાજ વગેરે જે જે કાંઈ નિયમ લીધા હોય તે તે વસ્તુ કાંસ્ય પાત્ર અથવા તામ્ર પાત્રમાં દાન આપી અને છોડવો. પત્રાવલીમાં ભોજનનો નિયમ લીધો હોય તે ઘીથી ભરેલ ઘડો અથવા પાત્રનું દાન કરવું. પગરખાના નિયમમાં પગરખાનું દાન કરવું. જે મનુષ્ય મંદિરમાં દીવો કરવાનો નિયમ લીધો હોય તો તેમણે તાંબાના અથવા સોનાના કોડિયામાં ઘી વાટ સહિત દાન કરવું. આવી રીતે ભગવાને નારદજીએ બ્રહ્માજી પાસેથી આ વ્રત કથા સાંભળી. હે નારદ, તમે જે પૂછ્યું હતું તે મેં કંઈ સંભળાવ્યું. આ કથાના પાઠથી અથવા સાંભળવા માત્રથી અનંત પુણ્ય પ્રાપ્ત થાય. આવી રીતે સ્કંદ પુરાણમાં કારતક માસના શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે બ્રહ્મા નારદ સંવાદે કાર્તિક શુક્લ એકાદશ્યામ પ્રબોધિની નામ્યા મહાત્મ્યમ સંપૂર્ણમ. આવી રીતે આ prabodhini ekadashi અને કે કારતક સુધી એકાદશીનું મહાત્મ્ય વ્રત કથા આપણે સાંભળી. જે જે લોકોએ આ વ્રત કથા આખી સાંભળી હોય એને સ્કંદ પુરાણ એમ કહે છે કે આ કથા સાંભળવા માત્રથી પણ ઘણું પુણ્ય ફલ પ્રાપ્ત થાય છે. તો આપણે બધા આ ફળના ભાગીદાર થઈએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે પ્રભુ, આ પુણ્ય પ્રતાપે અમારા જીવનમાં પરમ શાંતિ, પરમ સુખ, પારિવારિક એકતા, સંપ, સુહૃદ ભાવ અને જીવન જીવવાનો સાચો આનંદ પ્રાપ્ત થાય એવું ભગવાનના ચરણોમાં આ એકાદશીના અવસરે પ્રાર્થના કરીએ. ભગવાન બહુ દયાળુ છે, ભગવાન બહુ માયાળુ છે, ભગવાન તો પોતાના ભક્તને આધીન છે, ભગવાન પોતાના ભક્તને હંમેશાને માટે સુખી જોવાને ઈચ્છે છે. પણ આપણી પ્રાર્થના ભગવાનને બહુ વાલી લાગે છે અને એ પ્રાર્થના ભગવાન સ્વીકાર કરે છે. આ પ્રાર્થના સાથે આ વ્રતકથા અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. આવો.